અબડાસા તાલુકાના તેરા ગામમાં આવેલ ત્રણે ઐતિહાસિક તળાવો છલકાઈ ઉઠતા આનંદનો માહોલ છવાઈ ગયો છે આ અવસરે તેરાના મયુરધ્વજસિંહ જાડેજા પરિવાર દ્વારા તળાવના ભવ્ય વધામણા કરવામાં આવ્યા હતા આ શુભ પ્રસંગે તેરા ઠાકોર મયુરધ્વજસિંહ જાડેજા રામદેવસિંહ જાડેજા મુખ્યદાતા ધનજી નારાયણજી ભદ્રાણા ભત્રીજા રાજેશભાઈ પ્રવીણ રતડા અને સરપંચ લક્ષ્મીદાસ ભાનુશાલી સહિતના અગ્રણીઓની ઉપસ્થિતિમાં તળાવના વધામણાનો કાર્યક્રમ સંપન્ન થયો હતો આ દરમિયાન ઉપસરપંચના જુમા કોલી

રાજાભાઈ મુંબઈ થી ધનજીભાઈ ના ભત્રીજા અને ગામના સરપંચ શ્રી લક્ષ્મીદાસભાઈ માજી સરપંચ આદમભાઈ સર્વે આજે આખું ગામ એકતાની ની પ્રતિક છે એટલે આજે આ સમજુ તળાવ વધાવવા માટે દર વખતે આજે તેરા જાગીરની પરંપરા છે કે તેરાના ઠાકોર સાહેબ તળાવ વધાવે અને આ તળાવ ઉત્સવ ઉજવવામાં આવે છે અને આની અંદર એકસો કિલો

ન્યાયને ઉજવણી અને ઉજવણી કરી છે અને આ સાથે મળી અને વર્ષો જૂની પરંપરા પૂરી કરી છે અને આ જ્યારથી વર્ષો જૂની આ તેરા હેરિટેજ વિલેજની પરંપરા રહી છે કે ઠાકોર ટીના ટીના આવે અને અહીંયા પૂજા કરે એના સાથે આખું કામ હળી મળીને આવું છે જય મા આશાપુરા આજ ફરી માની પીપર છે તેરા ઉપર ઇન્ટરનેટ ડાંગ ભરાઈ ગયા છે અને ભગવાનનો આભાર માનું છું અને જે બધા દર આવો છો અને ગામને એટલું સપોર્ટ એટલે એક ખાલી વિનંતી છે કે તેરા આપનું ગામ છે અને આ જે ધરોવર જે અમારા એન્સેસ્ટર્સ મૂકી ગયા છે એમને આપ સાચવો આવા બ્યુટીફુલ તાલાવ જે છે એને આ જળવાઈ રહે જે હેરિટેજ છે અને તેરામાં દરેક માણસ જે છે એક કોષ રહે અને આ બાળકોને હું મળી છોકરાઓ ગર્લ્સ ને બોયઝ બંને હતા અને એમ જાણવાનું મળ્યું કે આગળના શિક્ષણ લઈને કોઈ ક્યાં ડૉક્ટર છે એની કોઈ ક્યાં જજ છે તો આ આખો ગામનો જ્યારે સપોર્ટ હોય ત્યારે નેક્સ્ટ જનરેશન આગળ જાય અને એમની લાગણીએ તેરા સાથે જોડાયેલી હોય તો ગામમાં ખુશી ને આનંદ સિવાય કંઈ બીજું હોય નહીં એટલે આપણું હેલ્થ સેન્ટર હોય કે ગામની સફાઈ હોય તાલાવ હોય કે દરેક ફોર્મ જે વસેલી છે તેરામાં બધા સાથે મળીને આને આનું સંરક્ષણ કરો અને જ્યારે જરૂર પડે ત્યારે અમે જરૂર ત્યાં છીએ આપણા સાથે અને માં તો છે જ અમારા સાથે એટલે આટલા વર્ષોથી આપ પરંપરા સાચવો છો અને અમે આવી છી ગામ ખુશી અને આનંદ જેડી ગાલે કારણ કે સારો એ વરસાદ થયો કે ખેતી અને એ ખેતી પ્રધાન હે તો ખરેખર આજ બહુ ખુશી થી થી ઇન તારા બાજા જોકો તોય ભરજીયાઈ તો પાહર હંમેશા મેજ રાજ પરિવાર થી પા તારા વધાઈ ઉતા પાજા ઠાકોર સાહેબ વૈકરાઈ સિયાકીયા ઇકે માટે અને હર હંમેશા માટે હોતા અને મુંબઈ થી ખાસ પધારેલ રાજાભાઈ 가ભુ શેઠ અને ખરી ખરી ની કે આંગ તો ધને ત્યાં તો કાંતી હેર પર ચારું પંચ મેણા થી સતત ખાય લે ચારું ચાલુ ઓતે રેમે અને ખરેખર એની પરિવાર ની પણ ધને ની ઉતા કારણ કે સ્કૂલ જો કામ હોય તારા જો કામ હોય તો અસી હર હંમેશા જે માટે એની જો ખૂબ ખૂબ અભિનંદન ની ઉતા સાથે સાથે આજે વેપારી એસોસિએટ પ્રમુખ શ્રી ચંદ્રકાન ગોર અસાજા સરપંચ શ્રી હર હંમેશા જે માટે ગમે કામ હોય ઈ ખડે પગે ઉભા રહેતા અને એની જો પૂરો પૂરો સાથ સરકાર આસા કે હોય તો એ બદલ આવ તેરા સજે ગામ હતી દરેક સમાજ જા જોકો પે ભા બતાર એની જો ખૂબ ખૂબ આભાર માન્યા તો

જે તળાવો એક સાથે ત્રણે ભરાઈ ગયા પેલો પરમ પ્રભુ કૃપાલુ ભગવાન નો આભાર માનું મા આભાર માનું કે જલ્દીમાં જલ્દી માં જલ્દી ત્રણે તળાવ ભરાઈ ગયા અને વાવડી લાયક વરસાદ થઈ ગયો તો પરમ કપાળુ પ્રભુ ની મહેર તેરા ગામ ઉપર છે અને ભગવાનને પ્રાર્થના કરી કે આવી જ મહેર હંમેશા હર હંમેશ વરસતી રહે તેરા ગામ ઉપર ને આખા કચ્છ ઉપર આખા ભારત ઉપર હું તો કઉ છું કે આખા ભારત ઉપર પણ નહીં આખા વિશ્વ નું કલ્યાણ થો એવી મા આશાપુરા પાસે પ્રાર્થના